પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં તેમજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત આયોજિત નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને રૂપિયા 250 કરોડથી વધુની સહાય આપવામાં આવી હતી. સાથે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે સ્વસહાય જૂથ મંડળની બહેનોને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. ઉપરાંત સિદ્ધપુર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જિલ્લાના વિવિધ વિભાગોના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે. મુખ્યમંત્રી દ્વારા રૂપિયા 305.3 કરોડના કુલ 145 જેટલા કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત થશે.
30 લાખથી વધુ બહેનોના હાથમાં કરોડોનો કારોબાર કારોબાર સોંપ્યો છે. આજે આપણે 13,000થી વધુ સ્વસહાય જૂથોને રૂપિયા 250 કરોડથી વધુના revolving fund, community investment fund અને કેશ ક્રેડિટ આપીએ છીએ. આ ફંડની મદદથી આ સ્વસહાય જૂથોની મહિલાઓ પોતાના વ્યવસાય શરૂ કરીને ઉદ્યોગ સાહસિક બનશે. મહિલાઓની સક્રિય ભાગીદારીથી ગુજરાતનું ડેરી સેક્ટર દુનિયાની સૌથી મોટી કોઓપરેટિવ મુવમેન્ટ બની ગયું છે. આજે ગુજરાતની ગ્રામીણ મહિલા પશુપાલકો દૂધ ઉત્પાદનથી કરોડો રૂપિયા કમાય છે. આવી 1.5 લાખ માતૃશક્તિની વંદનાનો ઉત્સવ હમણાં થોડા દિવસ પહેલા આદરણીય વડાપ્રધાનશ્રીએ વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ઉજવ્યો હતો.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.